ભુજ ખાતે દશનામ ગોસ્વામી સમાજ દ્વારા છેલ્લા સાત દાયકાઓથી ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં છેલ્લા દસ વર્ષથી સનાતન હિન્દુ સમાજ સાથે મળી ભવ્ય શોભાયાત્રાનું ભવ્યથી ભવ્ય બનાવવા આખા શહેરમાં શોભાયાત્રા ફરી હતી આ શોભાયાત્રાના કચ્છમાં કોમી એકતાનું પ્રતિક જોવા મળ્યું હતું જેમાં મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા શોભાયાત્રાનું સ્વાગત સન્માન સાથે દરેક હિન્દુ ભાઈઓને મહાશિવરાત્રીની શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી આ શોભાયાત્રામાં જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા કાયદા કાનૂનને લગતા ફ્લોર સ્લોક જાગૃતિ માટેના કાર્યક્રમો પણ રાખવામાં આવ્યા હતા આ શોભાયાત્રા ભુજમાં આવેલા મહાકાલેશ્વર મહાદેવ મંદિરેથી પ્રસ્થાન કરાવી આલ્ફ્રેડ હાઈસ્કૂલ નવું સ્વામિનારાયણ મંદિર બંધ જ્યુબિલી સર્કલ વીડી હાઈસ્કૂલ બસ સ્ટેશન થઈ રામધુન પાસે આવેલ દશનામ ગોસ્વામી સમાજવાડી પાસે પૂર્ણાહુતિ કરાઈ હતી સૌ પ્રથમ તો મહાશિવરાત્રિની હું હૃદયપૂર્વકની સૌને શુભકામનાઓ અને શુભેચ્છાઓ પાઠવું છું દર વર્ષે પરંપરા રહી છે ભુજના આંગણે હિન્દુ સમાજ દ્વારા સૌ સનાતની લોકો દ્વારા ભવ્ય તો ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવે છે વિશેષ રૂપે વર્ષો પહેલાં ગોસ્વામી સમાજ દ્વારા જેની શરૂઆત થઈ હતી અને આજે નાના મોટા બધા જ સમાજના લોકો જોડાય છે આખો દિવસ સુધી આ શોભાયાત્રા ચાલે છે અને લાખો લોકો જોડાય છે હું સૌને આજના આ અવસરે ખૂબ હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભકામના અને શુભેચ્છા પાઠવું છું મહાશિવરાત્રી નિમિત્તે આજરોજ અત્રે ભુજ મુકામે જે મેળાનું આયોજન થયેલ છે તે ભાતીગળ મેળામાં અત્રેના જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ ભુજ દ્વારા એક કાનૂની જાગૃતિ અંગેનો એક સ્ટોલ અને કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે અત્રેના સ્ટોલ દ્વારા કાયદાના વિવિધ પુસ્તકો અને પેમ્પલેટોનું વિતરણ કરવામાં આવે છે જેમાં સામાન્ય નાગરિકને રોજબરોજના વ્યવહારો અને જીવનમાં ઉપયોગી થતાં કાયદા અને કાનૂનનું માર્ગદર્શન સ્પષ્ટ સચોટ અને સરળ રીતે પૂરું પાડવામાં આવેલ છે તેના દ્વારા સામાન્ય નાગરિકોને જે મુખ્ય કાયદાઓ છે સ્ત્રીઓ બાળકો વૃદ્ધો પર્યાવરણને લગતા ટ્રાફિકના નિયમો વગેરે નિયમોથી અને કાયદા કાનૂનથી સારી એવી સમજણ પ્રાપ્ત થાય છે અને તેનાથી લોકોમાં કાય કાનૂન પ્રત્યે જાગૃતિ આવે છે હર હર મહાદેવ આપ સૌ જાણો છો એમ દેવાદિદેવ મહાદેવનો મહાપર્વ મહાશિવરાત્રીનો આજે સમસ્ત હિન્દુ સમાજની સાથે આજે મહા શોભાયાત્રા અત્યારે દસનામ ગોસ્વામી સમાજના વર્ષો જૂના પારંપરિક અમારા મંદિર મહાકાલેશ્વર મંદિરથી અત્યારે સાધુ સંતો મહંતો અને અમારા આપણા યુવા સાંસદ અને લોકલાલી લેવા વિનોદભાઈ ચાવડાના વ્રત હસ્તે થોડી જ વારમાં પ્રસ્થાન કરવાની તૈયારીમાં છે આપ જાણો છો મુજબ પરંપરા મુજબ છેલ્લા પંચોતેરથી વધારે વર્ષથી દસનામ ગોસ્વામી સમાજ આ શોભાયાત્રા નીકાળતી હતી જ્યારે આની અંદર અત્યારે સમસ્ત હિન્દુ સમાજ છેલ્લા દસ વર્ષ ત્યાં જોડાઈ તમામ સમાજના ખૂબ ખૂબ આગ્રહ બધા સાથે રાખી અને બધાના સાથ સહકારથી આજે આ મહા શોભાયાત્રા સમસ્ત ભુજના શહેર પર શહેરમાં સમસ્ત હિન્દુ સમાજના આપ જોઈ રહ્યા છો એટલો ઉત્સાહ અને ભાવથી અત્યારે શરૂઆત થવાની તૈયારીમાં થઈ રહી છે જેમાં અલગ અલગ સમાજના દરેક જાતના ફ્લોટ્સ છે મહાપ્રસાદનું આયોજન છે સ્ટોલ છે તેમાં દરેક જાતની આની અંદર લોકો જોડાણા છે ઉમેદ સાથે અને એક નવો ઉત્સાહ નવી ઉર્જા સાથે આજે લોકો આ દેવાજી દેવ મહાદેવ પર્વના મહાદેવના પર્વમાં જોડાણા છે દર વખતે આપ જાણો છે મુજબ કે આ શોભાયાત્રાની મુખ્ય વિશેષતા કહીએ તો આમાં સમસ્ત હિન્દુ સમાજ જોડાયેલો છે સમાજનો કોઈ પણ ભાઈ હોય નાનો મોટો કોઈપણ ભાવ પણ હિન્દુ સમાજના દરેક સમાજ આની સાથે જોડાયેલા છે અને નાના નાના પ્લોટથી લઈને બધી વસ્તુ દરેક સમાજ પોતાનું યોગદાન આપે છે દરેક સમાજના સાથ સહકારથી આજે સમસ્ત હિન્દુ સમાજ આજે ભવ્યમાં ભવ્ય શોભાયાત્રા નીકાળી રહી છે હા આપ જાણો છો એ મુજબ અત્યારે આપ જે પ્રાંગણમાં ઊભા છો એ અમારા ગોસ્વામી સમાજનું પરંપરાગત મંદિર છે મહાકાળેશ્વર મંદિર છે ત્યાંથી નીકળી કચ્છ મ્યુઝિયમ પાસે પહોંચશે કચ્છ મ્યુઝિયમ ટાઉન હોલ પાસે ટાઉન હોલ થી જુબિલી ગ્રાઉન્ડ જુબિલી ગ્રાઉન્ડ થી કરી બસ સ્ટેન્ડ ના રૂટ થી કરી ને પાછા રામધૂન ના પાસે જે આપણે મહાપ્રસાદ નું આયોજન કર્યું છે એટલે અમિત ત્યાં મહાદેવ નાકા પાસે આનું પ્રોગ્રામ થશે અને સમસ્ત હિન્દુ સમાજ માટે મહાપ્રસાદ નું આયોજન કર્યું છે મારું નામ વરુ અમિત રણછોભાઈ છે અમે અમારું ગ્રુપ માધાપર થી આવે છે અમારા ગ્રુપ નું નામ છે કેદારનાથ ગ્રુપ અમે શિવરાત્રિ ઉજવણી માટે હર વર્ષે અહીંયા ભુજ પધારીએ છે અને આયોજન કરી રહ્યા છીએ વખતે શિવલિંગ નંદી અને રામ લક્ષ્મણને જોડાયા છીએ આ ગ્રુપ અમારું અહીંયા હંમેશાથી નીકળશે અને ઓલફેડા હાઈસ્કૂલ બસ સ્ટેશન થઈને પાછું અહીંયા વિરામ લેશે આ રૂપમાં અમે હરેક ધાર્મિક ભક્તોને જોડીએ છીએ અને અમે એને આગ્રહ કરીએ છીએ કે હર વર્ષે ભક્તો અલગ જોડાય વધુમાં વધુ જોડાય અને આ ઉત્સાહનો આનંદ લઈએ એમ